દિલ્હીમાં ભરાય, પણ આ સંસદ એટલે શું? ત્યારે મને એ વાત કહેવાનો એટલા ગર્વ સાથે કહેવાનું મન થાય કે આ માલધારી સંસદની મળ્યા હશે અને બે હજાર આઠમાં બેચરાજીમાં સંસદની એક શરૂઆત કરી હતી. અને એ એટલા માટે કે ભાઈ એમાં ના નથી પાડતા કે ભાઈ જે હોય, પણ જ્યારે અહીંયા આપણે સંસદમાં કે સમાજની વચ્ચે આવીએ છીએ ત્યારે પોતપોતાની જે કંટ્રી હોય, ભાજપ, કોંગ્રેસ, આ આવનાર સમયમાં જે પ્રશ્નો છે એ પ્રશ્નો ઉકેલ આવે એ માટેની આખી એક પ્રક્રિયા આ કરવાની
જે જુદા જુદા વિસ્તારોમાં, ગામડાઓથી લઈને શહેરોમાં જે પ્રશ્નો છે એને લઈને જે કામ કર્યું.
તરફ જઈએ. હવે જે માનો કે જે જતું રહ્યું છે, જે ભોળાઈ ગયું છે, એ જતું રહ્યું જતું રહ્યું કરવાનો સમય હવે પૂરો થયો છે. દેખ્યો સાચો નેતા રે, એ મારું માલધારી રુદિયા માય રે, તેને કંઠે ચૂંટવા જાઉં રે, જાઉં રે.
સમાજને મિત્રો ન્યાય મળે. આવનારા સમાજની, આવનારા સમયની માંગ છે. તમે અને
ગુજરાતમાં ખૂબ પ્રવાસ કર્યો. ઘણા તમારી કામરેજની વસાહત છે ને, એમાં પણ હું આવેલો છું. ત્યાં ભગવતભાઈ પણ ભગવાનભાઈ, મારી વાત એટલી છે.
જય માલધારી. કિરણભાઈ ભરવાડ આપણે કામરેજ પધારેલા.
બીજા એવા બાર એક જિલ્લાના પ્રતિનિધિઓ કે જે સમાજની સાથે જોડાયેલા છે એવા મિત્રો પણ આપણી વચ્ચે અહીંયા છે. તો આપણે માલધારી સંસદ નિમિત્તે બધા ભેગા મળવું અને એ દિવસે આખા સમાજના પ્રશ્નોની ચર્ચા કરી અને એક વર્ષ સુધી આ સંગઠન અથવા તો તમે આપણે બધા કે નહીં આમ નહીં એ બધું જ ભૂલી અને બે હજાર આઠમાં જ્યારે માલધારી સંસદમાં પહેલી વખત જ્યારે બધા મળ્યા અને એ વખતે અલગ અલગ વિસ્તારમાંથી જે માલધારીઓ અલગ અલગ વિસ્તારમાં આજે તેરમી માલધારી સંસદ જ્યારે આપણે સુરત ખાતે આજે અહીંયા કરવા જઈ રહ્યા છીએ, તો એ આવનાર સમયમાં ચાલુ રહે. આપણે બધા આ સંસદમાં આપણી વચ્ચે લગભગ દસથી બાર જિલ્લાના જે આ સંગઠન સાથે અથવા તો સમાજની સાથે કંઈક ને કંઈક સેવા કરી રહ્યા છે. જે લોકો રાજકીય રીતે સમજે છે એ લોકોને ખબર છે કે કેટલા મોટા હોદ્દા પર છે, પણ જ્યારે સમાજની વાત આવે, જેમણે ચાલીસ વર્ષ સુધી
હું કોઈ પ્રશ્નમાં જાતો જ નથી. ડાયરેક્ટ જે વાત છે કે તમારે નિરા
જી ભગવાનભાઈ, આજે કાર્યક્રમ શું હતો?
આજનો કાર્યક્રમ માલધારી વિકાસ સંગઠન ગુજરાત
દ્વારા કામરેજ સુરતમાં એક માલધારી તેરમી સંસદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માલધારી સંસદમાં માલધારીને લગતા નાના મોટા પ્રશ્નો, એના એજ્યુકેશનના પ્રશ્નો, એના ગાયના પ્રશ્નો, એના ગૌચરના પ્રશ્નો, એના રહેઠાણના પ્રશ્નો અને એના સમાજ સાથે મળી જવાના ઘણા બધા પ્રશ્નો લોકો દ્વારા કરવામાં આવ્યા છે. અને એ લોકો દ્વારા જે પ્રશ્ન કરવામાં આવ્યા છે એના પ્રશ્નના નિરાકરણ માટે માલધારી સંસદ એટલે કે આખા ગુજરાતમાંથી દરેક તાલુકામાંથી બબ્બેથી ત્રણ વ્યક્તિઓ અહીંયા પધાર્યા છે. અહીંના આજુબાજુના લાગતા વળગતા સમાજના તમામ લોકો પણ અહીંયા પધાર્યા છે. બધા સાથે મળીને પ્રશ્નોની ચર્ચા કરશું અને એ પ્રશ્નોના નિરાકરણ કઈ રીતે કરી શકાય, સાથે મળીને એને સાથે મળીને કઈ ભાવનાથી એકતા થાય અને કઈ રીતે બધા ભેગા થઈ શકીએ એના માટેનું એક આયોજન કરવામાં આવ્યું હતું. ઓ માલધારી સંસદના પ્રમુખે મને કહેવામાં આવ્યું હતું અને સુરત જિલ્લાનું તમામ કામો મને સોંપી અને આયોજન કરવામાં આવ્યું હતું. પણ આ આયોજનમાં સામાજિક સમાજલક્ષી અને સમાજના વિકાસ લક્ષી જે કાંઈ કાર્યો કરવાના હતા કે જે કાંઈ સૂચનો હતા એ લેવામાં આવ્યા છે અને એ સૂચનોના આધારે આગળ આપણે શું કાર્યવાહી કરવી એની એક નીતિ ઘડવામાં આવી છે.
જી સાહેબ, આજના કાર્યક્રમને લઈને.
આજે અહીંયા સુરતમાં કામરેજ ખાતે તેરમી માલધારી સંસદ મળી રહી છે. બે હજાર આઠમાં બહુચરાજી ખાતે આખી આ સંસદની શરૂઆત થયેલી. મૂળ શરૂઆત કરવાનો જે હેતુ જે છે એ માલધારી વિકાસ સંગઠને ચર્ચા કરી કે માલધારીઓનો અવાજ પંચાયતમાં નથી, સંસદમાં નથી, તો માલધારી વાત ક્યાં મૂકશે? એટલે માલધારી વિકાસ સંગઠનના માધ્યમથી માલધારી સંસદનું આ પ્લેટફોર્મ એવું કે જેમાં નેતા હોય કે કાર્યકર્તા, એ માલ ચારનાર માલધારી હોય કે પછી એ ઉદ્યોગપતિ હોય, બધા એક જ જગ્યાએ સમાન જગ્યાએ બેસવાનું અને સૌને સવાલ પૂછવાનો, સૌને વાત કરવાનો અધિકાર. નેતા આવે ને ભાષણ કરીને નીકળી જાય એવું નહીં. એવી આ માલધારી સંસદ આજે અહીંયા મળી છે. અને આવનાર ભવિષ્યમાં કે ભાઈ માલધારીઓનું ભવિષ્ય શું, શિક્ષણમાં, આરોગ્યમાં, રોજગારમાં, રહેણાંકમાં, જ્યાં બધેથી માલધારીઓ સાથે એક પ્રકારની અસ્પૃશ્યતા એક નવા વિકાસના મોડલમાં થઈ રહી છે. આજે ઘણા સવાલો આવ્યા કે ભાઈ સુરતમાં માલધારીઓના દીકરા દીકરીઓને પ્રવેશ મેળવવો હોય તો પણ માલધારી છે તો છેલ્લે પ્રવેશ જે છે અટકાવવામાં આવે. અનેક સોસાયટીઓમાં બોર્ડ લાગેલા છે કે જ્યાં માલધારીઓને પ્રવેશ નથી. તો માલધારી સમાજનું એક તરફ એક્સક્લુઝન થઈ રહ્યું છે, એક તરફ એને જે છે બાદબાકી થઈ રહી છે, હાંસિયામાં ધકેલાઈ રહી છે, ગૌચરો લૂંટાઈ રહ્યા છે, ગાયોને રાખવા માટે પાબંદી છે. તો માલધારીનો રોટલો અને ઓટલો ના રજડે, કારણ કે માલધારીઓ તો રૂડા છે એના રોટલા અને ઓટલાથી, અને આ બંને જો રજડી જાય એ ન થાય એના માટે. અને એક બે વર્ષ કે પાંચ વર્ષની ચિંતા નહીં, પણ આવનારી પેઢીઓની ચિંતા કરવા માટે સર્વ સમાજની સાથે કેમ એકરૂપ થઈને જીવી શકાય, એકબીજાના મનમાંથી વેરઝેર કેમ થઈ શકે, એના માટેની આજે સંવાદની આખી આ પ્રક્રિયા છે.